મિત્રો, એમએસબી યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત હોમગાર્ડ અંતર્ગત જે અગત્યની ભરતી જે હોમગાર્ડ લેવલે છે, જિલ્લા મુજબ જે જગ્યા આવી છે એના વિશે વાત કરીશું. કયા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ છે, લાયકાત અને અરજી કરવાની છેલ્લી તારીખ અંતર્ગત સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર વાત કરીશું અગત્યની જે ભરતી છે, જે ગ્રામ રક્ષક દળ, સાગર રક્ષક દળ જે અગત્યની ભરતી છે. અમરેલી જિલ્લાની અંદર પોલીસ સ્ટેશન ખાતે જીઆરડી એસઆરડી ખાલી જગ્યાઓ છે, એ અંતર્ગત પુરુષો અને મહિલાઓ માટે આ જગ્યાઓ સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આની અંદર જે અમરેલી તાલુકાની અંદર જીઆરડી જવાનમાં પુરુષ માટે એક, મહિલાઓ માટે જે એક જગ્યા રહેશે. લાઠી દામનગરની અંદર પુરુષો માટે જગ્યા નથી, પણ મિત્રો મહિલાઓ માટે સાત જગ્યાઓ છે. લીલિયાની અંદર પુરુષો માટે એકાવન છે, મહિલાઓ માટે આઠ જગ્યાઓ છે. વડિયાની અંદર છે પુરુષો માટે ચાર જગ્યાઓ, મહિલાઓ માટે એક જગ્યા રહેશે. ધારી ચલાલાની અંદર જે પુરુષો માટે વીસ, મહિલાઓ માટે બે જગ્યા છે. ખાંભાની અંદર પુરુષો માટે ચૌદ, મહિલાઓ માટે છવ્વીસ જગ્યાઓ છે. રાજુલાની અંદર પુરુષો માટે કોઈ જગ્યા નથી, પણ મહિલાઓ માટે એકવીસ જગ્યાઓ છે. પીવાવા જે મરીન છે એની અંદર પુરુષ અને સ્ત્રીઓ માટે કોઈ જગ્યા નથી, પણ મિત્રો એસઆરડી જવાનની અંદર ચાલીસ જગ્યાઓ ખાલી છે. જાફરાબાદ મરીનની અંદર જે એસઆરડી જવાનની અંદર એક જગ્યા છે. સાવરકુંડલા અને રૂરલ વંડાની અંદર જે પુરુષો માટે ત્રણ જગ્યાઓ છે અને મહિલાઓ માટે જીઆરડીની અંદર નવ જગ્યાઓ રહેલી છે. તો આની અંદર જે લાયકાત અગત્યની છે, પુરુષો અને મહિલાઓ માટે જે અગત્યની લાયકાત જાણવા જાણીએ તો ધોરણ ત્રણ પાસ કરેલ હોવું જોઈએ. આની અંદર ઉંમર તમારી વીસથી પચાસ વર્ષ સુધીની હોવી જોઈએ અને ગ્રામ્ય વિસ્તારમાં રહી અને શારીરિક સશક્ત હોય એવા ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. જે પણ રસ ધરાવતા ઉમેદવારો માટે જે ફોર્મ, ડોક્યુમેન્ટ અને ભરતી બાબતે અન્ય જાણકારી માટે સંબંધિત પોસ્ટ સંપર્ક કરવાનો રહેશે. એટલે કે તમારા અમરેલી જિલ્લાની અંદર પોલીસ ચોકી અંતર્ગત તમે ત્યાં જઈ અને વધુ વિગતો જાણી શકો છો. મિત્રો, તમારે આ અમરેલી જિલ્લાની અંદર પોલીસ ચોકી જે તમારે લાગુ પડતી હોય તો ત્યાં જઈ અને વધુ વિગત જાણી શકો છો. તો અરજી કરવાનું એક એક બે હજાર ચોવીસથી લઈને પાંચ એક બે હજાર ચોવીસ સુધી તમારે ફોર્મ મેળવી અને ત્યાં જમા કરાવવાનું રહેશે, જે પોલીસ સ્ટેશન છે ત્યાં. તો ઉપરોક્ત ભરતી બાબતે ભરતી સમિતિ આખરી નિર્ણય લેવામાં આવશે. તો મિત્રો, સમય મર્યાદા બહાર અને અધૂરી વિગતવાળી ફોર્મ ધ્યાને લેવામાં આવશે નહીં. તો ઉમેદવારોએ શારીરિક કસોટી આઠ એક બે હજાર ચોવીસના રોજ સાત કલાકે police head quarter, Shital road, Amreli ખાતે સ્વખર્ચ હાજર રહેવાનું રહેશે.
તો મિત્રો, આની અંદર શારીરિક કસોટીની અંદર જે દોડ તમારી લેવામાં આવશે, વજન બાબતે અગત્યની વિગતો ત્યાં તપાસવામાં આવશે અને જે તમારી શારીરિક કસોટી આઠ એક બે હજાર ચોવીસ રહેશે. તો મિત્રો, સ્થળ છે અમરેલી જિલ્લો. તો મિત્રો, આ હતી અગત્યની જે ભરતી જે એસઆરડી જવાનો માટે અને જીઆરડી જવાનો માટે જે હોમગાર્ડ અંતર્ગત હોતા હોય છે. તો મિત્રો, આજે અગત્યની ભરતી અમરેલી જિલ્લાની અંદર રહેલી છે. જે પણ ઈચ્છુક ઉમેદવારો છે અમરેલી જિલ્લાના, એ આની અંદર અરજી કરી શકે છે. તો મિત્રો, આની અંદર પગાર ધોરણની આપણે વાત કરીએ કે દરરોજના માનદ વેતન તરીકે ત્રણસો રૂપિયા તમને સહાય ચૂકવવામાં આવશે, એટલે કે પગાર તમને આપવામાં આવશે, દરરોજના ત્રણસો રૂપિયા લેખે આપવામાં આવશે. તો આ રીતે પગાર ધોરણ તમને જે માનદ વેતન તરીકે તમને મળતો હોય છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આટલું જ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.